ઠાસરા તાલુકામાં પ્રાથમિક શાળા બદલી કરાયેલા શિક્ષકને ફરી મુકાતા વિરોધ થયો છે. મીઠાના મુવાડા પ્રાથમિક શાળામાંથી પ્રવીણ માયાવંશીની છ મહિના પહેલા જ બદલી કરવામાં આવી હતી. બદલીના છ મહિનામાં જ શિક્ષકને પાછો મુકાતા ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી હતી. શિક્ષક શાળામાં નશો કરીને બાળકો સાથે ગેરવર્તણૂક કરતો હોવાનો ગ્રામજનોનો આરોપ છે. અગાઉ ગામ લોકોની ફરિયાદને પગલે જ કરાઈ હતી શિક્ષકની બદલી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ડાકોરની જીએમઈઆરએસ મેડિકલ હોસ્પિટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. ધારપુર હોસ્પિટલમાં તપાસ દરમિયાન અનેક ગેરરીતિ થતી હોવાનું સામે આવ્યું છે. હોસ્પિટલનો મુખ્ય દરવાજો બંધ જોવા મળ્યો તો દર્દીઓને હલકી ગુણવત્તાનું ભોજન પીરસાતું હતું. દર્દીઓને મેન્યુ પ્રમાણે ભોજન પીરસાતું હોવાનું સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે ભોજનના સેમ્પલ લઈને તપાસ માટે લેબમાં મોકલ્યા છે. ધારાસભ્ય કિરીટ પટેલે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને ફરિયાદ કરીને તપાસની માંગ કરી.
છેલ્લા ઘણા સમયથી ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની વિવિધ બાબતોને લઈને મને ફરિયાદો મળતી હતી. એની સફાઈની બાબત હોય, જમવાની બાબત હોય, મુખ્ય દરવાજો બંધ કરવાની બાબત હોય, ઘણા દર્દીઓને પૂરતી સારવાર ના મળતી હોય, આ બાબતની ફરિયાદ થતો આજે તાત્કાલિક મેં સાત વાગે ધારપુર મેડિકલ હોસ્પિટલની મુલાકાત લીધેલી. ત્યાં જમવાનું આપવામાં આવતું હતું. મેં ચેક કર્યું તો માત્ર ખીચડી અને પાણી જેવું શાક અને પાણી જેવું દૂધ એ જમવામાં આપતું હતું. જે પ્રમાણે રેકોર્ડ હતો એ ડબલ કરતાં પણ વધારે બતાવવામાં આવ્યો હતો. જે કોન્ટ્રાક્ટર છે એ પણ કોન્ટ્રાક્ટર બીજા સબલેટ કોન્ટ્રાક્ટર દ્વારા આ બધું કામ કરવામાં આવતું હતું. એસી પણ બંધ હતા, મુખ્ય દરવાજો બંધ હતો. આ બાબતે મેં દૂધનું સેમ્પલ લઈ અને ડેઝિગ્નેટેડ ઓફિસર જોડે વાત કરી છે અને એના સેમ્પલ માટે એમને અહીં રૂબરૂ પણ બોલાવ્યા છે. આ તમામ બાબતે તપાસ કરતા મેં માન્ય મુખ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ જોડે પણ વાત કરી છે, એના સીઓ શ્રી ગોસાઈ સાહેબ જોડે પણ વાત કરી છે અને એમને આ તમામ બાબતનો રિપોર્ટ મને આપવા કહ્યું.